નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં આજથી સસ્તું થયું પેટ્રોલ ડીઝલ. અમદાવાદમાં 94.44 પ્રતિ લીટર, અમરેલીમાં 95.97 પ્રતિ લીટર. પરીક્ષાના પેપર તપાસવાનો પ્રારંભ. આજથી બોર્ડની પરીક્ષાના પેપર તપાસવાનો પ્રારંભ. ચકાસણી દરમાં રૂપિયા 1નો વધારો કરાયો. મધ્ય ગુજરાત સૌરાષ્ટ્ર માટે 1500 બસ ફાળવાઈ. હોળી ધૂળેટીમાં વધારાની 2000 એસટી બસ દોડાવાશે. રીડેવલપમેન્ટ કામગીરીને પગલે ફેરફાર. અમદાવાદ વેરાવળ ટ્રેન 16 માર્ચથી કાલુપુરને બદલે ગાંધીનગરથી ઉપડશે. મુખ્યમંત્રીની મહાનગરો નગરોમાં વિકાસ કામોની મંજૂરી. 157 નગરપાલિકાઓમાં રસ્તાની સુવિધામાં વધારો કરવા અને 9 નગરપાલિકાઓમાં ભૂગર્ભ ગટર યોજનાના કામો મંજૂર. સમાચારોની શરૂઆત કરીએ તો નવી કેસરિયા અમદાવાદ મુંબઈ વંદે ભારત સુપરહિટ રહી હોય તેવું સાબિત થયું છે, જેમાં 2 દિવસમાં 100% પેસેન્જર મળ્યા છે. પશ્ચિમ રેલવેના અધિકારીઓ કહે છે કે ગાંધીનગર મુંબઈ વંદે ભારત ટ્રેનની જેમ જ નવી અમદાવાદ મુંબઈ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન પણ પેસેન્જરોમાં હોટ ફેવરિટ બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના મહાનગરો નગરમાં વસવાટ કરતા લોકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરતા વિવિધ વિકાસ કામો માટે 1416 કરોડ રૂપિયાની માતબર રકમની ફાળવણી કરી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે 2010માં રાજ્યની સ્થાપનાના સ્વર્ણિમ જયંતિ વર્ષ અવસરે આયોજનબદ્ધ શહેરી વિકાસ માટે શરૂ કરેલી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના અન્વયે રકમ ફાળવવામાં આવી છે. કાલુપુર સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરીને પગલે અહીં આવતી અને જતી અનેક ટ્રેનો અન્ય સ્ટેશને ખસેડાઈ છે. અમદાવાદ વેરાવળ એક્સપ્રેસ હવે કાલુપુરને બદલે ગાંધીનગર રેલવે સ્ટેશનથી ઉપડશે. રેલવેના જણાવ્યા અનુસાર અમદાવાદથી વેરાવળ માટે એક ટ્રેન સવારે અને એક રાત્રે જાય છે.
ગુજરાત એસટી નિગમ દ્વારા હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન વતન જવા માંગતા પ્રવાસીઓ માટે તેમજ ડાકોર મેળામાં પગપાળા જનારા શ્રદ્ધાળુઓ માટે રેગ્યુલર ટ્રીપ ઉપરાંત વધારાની 2000 બસો દ્વારા 12,000થી વધુ ટ્રીપો દોડાવવામાં આવશે. નિગમ દ્વારા આ તમામ વધારાનું સંચાલન 19 માર્ચથી 25 માર્ચ દરમિયાન કરવામાં આવશે. શુક્રવારથી ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા અને ઉત્તરવહી ચકાસણીનો પ્રારંભ થશે. રાજ્યના 75,000 જેટલા શિક્ષકો પ્રશ્નપત્ર ચકાસણીની પ્રક્રિયામાં જોડાશે. ધોરણ 10ની પરીક્ષામાં પ્રશ્નપત્રોની ઉત્તરવહી 204 મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પર, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહના પ્રશ્નપત્રોની ઉત્તરવહી 184 જેટલા મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પર ચકાસશે. લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ ડીઝલની કિંમતમાં રાહત આપતા 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે. ઘટેલા ભાવ સવારથી દેશભરના તમામ પેટ્રોલ પંપ પર લાગુ થઈ ગયા છે. જોઈએ આ અહેવાલમાં. મોંઘવારીનો માર સહન કરી રહેલા લોકોને મોટી રાહત થઈ છે. અમદાવાદમાં પેટ્રોલનો ભાવ ઘટીને 94 રૂપિયા 44 પૈસા થઈ ગયો છે, તો ડીઝલનો ભાવ 90 રૂપિયા થઈ ગયો છે. કેન્દ્રીય મંત્રી હરદીપ પુરીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટ્વીટ કરતા લખ્યું હતું કે પેટ્રોલ અને ડીઝલના ભાવ 2 રૂપિયા ઓછા કરીને પીએમ મોદીએ સાબિત કરી દીધું કે કરોડો ભારતીયોને પોતાના પરિવારનું હિત અને સુવિધા હંમેશા તેમનું લક્ષ્ય છે. અમદાવાદમાં 94.44 રૂપિયા પ્રતિ લીટર, અમરેલીમાં 95.97 રૂપિયા પ્રતિ લીટર, ગાંધીનગરમાં 94.57 રૂપિયા પ્રતિ લીટર, જામનગરમાં 94.44 રૂપિયા પ્રતિ લીટર, મહેસાણામાં 94.60 રૂપિયા પ્રતિ લીટર, રાજકોટમાં 94.22 રૂપિયા પ્રતિ લીટર, સુરતમાં 94.44 રૂપિયા પ્રતિ લીટર, વડોદરામાં 94.9 રૂપિયા પ્રતિ લીટર. કેન્દ્ર સરકારની નાગરિકોને ચૂંટણી પહેલા મોટી ભેટ મળી છે. લોકસભાની ચૂંટણી પહેલા લોકોને રાહત મળી છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટો ઘટાડો લોકોના ખિસ્સા પર મોટી અસર કરશે. ડીઝલ અને પેટ્રોલમાં પ્રતિ લીટર 2-2 રૂપિયાનો ઘટાડો થયો છે. તો ગઈકાલ સુધી ડીઝલનો ભાવ 92 રૂપિયા 17 પૈસા પ્રતિ લીટર હતો, તે આજે ડીઝલનો ભાવ 90 રૂપિયા 11 પૈસા થયા છે. તો ગઈકાલ સુધી પેટ્રોલનો ભાવ 96 રૂપિયા 42 પૈસા પ્રતિ લીટરનો ભાવ હતો, તે આજે પેટ્રોલનો ભાવ 94 રૂપિયા 44 પૈસા થયા છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી જણાવ્યું કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ભાવ ઘટાડીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકવાર ફરીથી સાબિત કર્યું છે કે કરોડો ભારતીયોના પોતાના પરિવારનું હિત અને સુવિધા હંમેશા તેમનું લક્ષ્ય છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
સમાચારોમાં વાત કરીએ તો કાજલી યાર્ડમાં ઘઉંના 500ની આસપાસ જ્યારે ધાણાના 1700ની આસપાસ ભાવ બોલાયા હતા. વેરાવળ તાલુકાના કાજલી ગામે આવેલ માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, ધાણા, ચણા સહિત શિયાળુ પાકની જોરદાર આવક થઈ રહેલ છે અને જણસીથી યાર્ડ છલકાયું છે. આ વિસ્તારમાં ઘઉંનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે. બીજી તરફ વાત કરીએ તો ઉદયપુરથી બાંદ્રા માટે NWR દ્વારા માર્ચ મહિનામાં 2 ટ્રીપ સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. તેની જાણકારી NWR દ્વારા સોશિયલ મીડિયા પર આપવામાં આવી છે, જે ઉદયપુરથી બાંદ્રા 14 સ્ટેશન પર ઊભી રહેશે અને હિંમતનગર સ્ટેશન પર બાંદ્રા જતા સમયે રાત્રે 2:52 કલાકે અને ઉદયપુર જતા સમયે વહેલી સવારે 4:35 કલાકે આવશે અને 2 મિનિટ રોકાણ કરશે, જેનું બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા માર્ચ જૂનની વાર્ષિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી 16 માર્ચથી સ્નાતક સેમ 6 અને અનુસ્નાતક સેમ 4ની 41 પરીક્ષાનો પ્રારંભ થશે, જેમાં સંલગ્ન ઉત્તર ગુજરાતની 400થી વધુ કોલેજના 120 સેન્ટર પર બંને સેમના 70,000 છાત્રોની પરીક્ષા યોજાશે. કચ્છની જીવાદોરી સમાન નર્મદા બ્રાન્ચ કેનાલમાં 31 માર્ચથી પાણી વિતરણ બંધ થવાની વાતથી વાગડ વિસ્તારમાં ભારે ઉચાટ ફેલાયો છે. રવિ સિઝન પૂરી થતી હોય દર વર્ષે નર્મદા નિગમ દ્વારા વાર્ષિક સમારકામ માટે કેનાલ બંધ કરાય છે. 31 માર્ચથી કેનાલમાં પાણી વહેતું બંધ કરવાની જાહેરાત સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા કરાતા વાગડ વિસ્તારના ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. ભરૂચ જિલ્લાના નબળા અને વંચિત જૂથના બાળકોને ચાલુ વર્ષે RTE હેઠળ પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે, જેમાં 26 માર્ચ સુધી આવેદન કરી શકાશે. જેમાં આવેદન કરવા માટે આવકનો દાખલો, ઇન્કમટેક્સ રિટર્ન તેમજ ઇન્કમટેક્સ ભરેલ ન હોય તે કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોવા અંગેનું સેલ્ફ ડિક્લેરેશન ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. આણંદ ખેડા જિલ્લામાં હજુ પણ બેવડી ઋતુઓનો માહોલ જોવા મળી રહ્યો છે. દિવસે ગરમી અને મોડી રાત્રે ઠંડીનો દોર જોવા મળ્યો છે, પરંતુ હવે સરેરાશ મહત્તમ તાપમાન 2 ડિગ્રી ઉંચકાવાની સંભાવના વર્તાઈ રહી છે, જેના કારણે મહત્તમ તાપમાન 37 ડિગ્રી પહોંચશે તેમજ લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીની ઊંચે જવાની સંભાવના છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.